તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારી વાત માનીને અપનાવો પણ છો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ખેડૂત મિત્રો દ્વારા છે પોતાના ખેતીની અંદર અવનવી પદ્ધતિ એટલે કે એક ડ્રમ રોલિંગનો આપણે જે વિડીયો મૂક્યો હતો ને એમાંથી ખેડૂત મિત્રોએ અપનાવી પોતપોતાની કોઠાસૂઝ મુજબ રોલ બનાવ્યા છે કે ડ્રમના આખા રોલ બનાવી અને પોતાના ખેતરની અંદર ડ્રમ રોલિંગ કરી રહ્યા છીએ. આ જે સંશોધન છે એ ખાસ કરીને અત્યારે ધારવાડ યુનિવર્સિટીની અંદર શરૂ છે અને સાથે સાથે જોઈએ તો બહારના દેશો જેમાં આફ્રિકા હોય, અમેરિકા હોય, એવા દેશોની અંદર ઘણી તમે વિડીયા જોયા હશે કે ડ્રમ રોલિંગ કરવામાં આવે છે. સાથે સાથે જોઈએ તો આપણા દેશની અંદર તમિલનાડુ ખાતે પણ આવા પ્રકારનું ડ્રમ રોલિંગ છે મોટાભાગના ખેડૂતો કરી રહ્યા છે. તો મારા જે ખેડૂત મિત્રો છે કે જે ખરેખર આ વિડીયો જોઈ અને પોતાની ખેતીની અંદર આ ટેકનોલોજી અપનાવે છે અને તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, ઘણા બધા ખેડૂત મિત્રો પોતપોતાની ખેતીની અંદર, આપણે બધાના વિડીયો તો નથી લઈ શક્યા, પરંતુ જે મિત્રો છે એના વિડીયો આપણે અમુક લોકોના છે એ લીધા છે અને એ ખાસ ડ્રમ રોલિંગ કરી રહ્યા છે. આ વસ્તુની વાત કરવી સહેલી હતી, પરંતુ પોતાની ખેતીની અંદર આ અપનાવવું એ ઘણું બધું અઘરું હોય છે. તો ડ્રમ રોલિંગના માધ્યમથી મગફળીનો સૂયો છે એ જમીનની અંદર સરળતાથી બેસી જાય છે, પરંતુ આવા સમયે ભેજની આવશ્યકતા ઘણી બધી વધારે હોય છે. તો મિત્રો, તમે પણ ડ્રમ રોલિંગ કરવાનું બાકી હોય તો તમારા ખેતરની અંદર કરી શકો છો, કારણ કે 50 અને 70 દિવસે એમ બે વખત ડ્રમ રોલિંગ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. અને આપણા ખેડૂત મિત્રોએ જે અપનાવ્યું છે એના આપણે જે નજીકના મિત્રો છે એનો અભિપ્રાય લેવાનો ખાસ કરીને પ્રયત્ન કરશું. કદાચ આની અંદર વિડીયોમાં હું ન લઈ શક્યો હોય, પરંતુ તમારું અવશ્ય નોંધ અમે લેશું અને દિવાળી સમયે મગફળી જ્યારે પાકે ત્યારે તમે અમને 100% જણાવજો કે અમે ડ્રમ રોલિંગ કર્યું હતું ને એનો અમને આ છે એ ખાસ કરીને ફાયદો મળ્યો છે. અસ્તુ, આભાર, જય હિન્દ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં.